વાત કરીશું તમારા માટેના એપ્રિલ મહિનાના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મેષ તથા વૃષભ રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીશું બે હજાર પચીસના આ એપ્રિલ મહિનાના માસિક રાશિફળની કે વિવિધ ક્ષેત્રોમાં તમારા માટે આ મહિનો ગ્રહોના પ્રભાવ ઉપર કેવો રહેશે. તો આ વિડીયોને અંત સુધી અમારી સાથે નિહાળતા રહેજો. મિત્રો, વર્ષ બે હજાર પચીસનું સૌથી મોટું ગોચર શનિનું ગોચર ઓગણત્રીસ માર્ચના રોજ થઈ ચૂક્યું છે. શનિદેવ મીન રાશિમાં પ્રવેશ કરી લીધો છે અને સૂર્ય ચૌદ એપ્રિલથી મેષ રાશિમાં હવે ગોચર કરશે. તો બીજી માર્ચથી શુક્ર મીન રાશિમાં વક્રી ચાલી રહ્યા છે. આ મહિને બુધ સત્યાવીસ ફેબ્રુઆરીથી મીન રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર આ મહિનામાં તમારા માટે કેવું રહેશે? આ મહિનાના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય આ બધાની દ્રષ્ટિએ તમારા માટે આ એપ્રિલ મહિનો કેવો રહેશે આવો જાણીએ. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા તમે અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, મેષ રાશિના જાતકોની. એપ્રિલ મહિનાના રાશિફળ અનુસાર આ મહિનો મેષ રાશિના લોકો માટે મધ્યમ રૂપથી ફળદાયી રહેવાની સંભાવના દેખાઈ રહી છે. મહિનાની શરૂઆતમાં સૂર્ય, શનિ, રાહુ, બુધ, શુક્ર આ પાંચ ગ્રહોનો પંચગ્રહી યોગ તમારા દ્વાદશ એટલે કે બારમા ભાવમાં બનવાથી તમને વિદેશ યાત્રા કરવામાં પ્રબળ યોગ તમારા માટે નિર્મિત થઈ રહ્યા છે. કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. દસમા ભાવના સ્વામી શનિ મહારાજ આખો મહિનો બારમા ભાવમાં વિરાજમાન રહેશે અને એની સાથે સૂર્ય, બુધ, શુક્ર અને રાહુ પણ વિરાજમાન રહેશે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો મહિનાની શરૂઆત તમારા માટે મધ્યમ રહેશે. પાંચમા ભાવના સ્વામી સૂર્ય મહારાજ બારમા ભાવમાં વિરાજમાન રહેશે, એટલે જો તમે વિદેશમાં જઈ અને અભ્યાસ કરવા માંગો છો તો આ મહિનો શરૂઆતના પંદર દિવસ એટલે કે પૂર્વાર્ધમાં આ સપનું પૂરું થઈ શકે છે. પારિવારિક જીવનની વાત કરીએ તો આ મહિનો મધ્યમ રહેવાની તમારા માટે સંભાવના છે. એમ તો બીજા ભાવમાં આખો મહિનો દેવગુરુ વિરાજમાન રહેશે, જે તમારા પિતાજીને સારું આરોગ્ય આપશે અને કુટુંબમાં સારી સ્થિતિ પણ તમને આપશે. જો તમારા પ્રેમ જીવનની વાત કરીએ તો મહિનાની શરૂઆત ઉતાર ચઢાવથી ભરેલી રહેશે. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિનો બહુ સાવધાનીપૂર્વક ચાલવા તરફ તમારા માટે ઈશારો કરે છે, કારણ કે પંચગ્રહી યોગ તમારા બારમા ભાવમાં હોવાથી આ મહિને તમારા ખર્ચમાં વધારો થવાની પ્રબળ સંભાવના છે.
એપ્રિલનો મહિનો આરોગ્યના દૃષ્ટિકોણથી થોડો કમજોર રહેવાની સંભાવના છે. તમારી રાશિના સ્વામી મંગળ મહારાજ મહિનાની શરૂઆતમાં ત્રીજા ભાવમાં રહેશે, માટે સ્વાસ્થ્યને લઈ અને આ મહિને મેષ રાશિના જાતકો જેટલા સચેત રહેશો એટલું વધુ સારું રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. તો એપ્રિલ મહિનાના રાશિફળ અનુસાર આ મહિનો વૃષભ રાશિના લોકો માટે અનુકૂળ રહેવાની સંભાવના છે. વૃષભ રાશિના જાતકો કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો ઠીકઠાક રહેવાની સંભાવના છે. દસમા ભાવના સ્વામી શનિ મહારાજ, જે તમારા ભાગ્ય ભાવના સ્વામી છે, એ આખો મહિનો એકાદશ એટલે કે અગિયારમા ભાવમાં સૂર્ય, બુધ, શુક્ર અને રાહુની સાથે વિરાજમાન રહેશે, જેના કારણે કાર્યસ્થળમાં તમે કડી મહેનત કરી શકશો. વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ મહિનો તમારા માટે બહુ વધારે ચુનૌતીપૂર્ણ રહેવાની સંભાવના છે, કારણ કે પાંચમા ભાવમાં આખો મહિનો કેતુ મહારાજ વિરાજમાન રહેશે અને એની ઉપર એકાદશ ભાવમાં વિરાજમાન સૂર્ય, શનિ, બુધ, રાહુ અને શુક્રની દ્રષ્ટિ રહેશે. એપ્રિલ મહિનાની ભવિષ્યવાણી રાશિફળ જોઈએ તો આ મહિનો પારિવારિક જીવન માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. જો તમે કોઈ પ્રેમ સંબંધમાં જોડાયેલા છો તો તમારા માટે આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહી શકે છે. પાંચમા ભાવમાં આખો મહિનો અને એકબીજાને સરખી રીતે સમજી ન શકવાને કારણે સંબંધોમાં તણાવ આવી શકે છે. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિનો આર્થિક લાભ માટે બહુ સારો રહેવાની સંભાવના છે. એપ્રિલ મહિનાના રાશિફળ અને ગ્રહ ગોચર અનુસાર આ મહિનો આરોગ્યના દૃષ્ટિકોણથી મિશ્ર પરિણામ દેવાવાળો તમારા માટે સાબિત થઈ શકે છે. તો મેષ તથા વૃષભ રાશિના જાતકો, આગામી મહિનો વર્ષ બે હજાર પચીસનો આ એપ્રિલ માસ અને એનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિનું નિર્માણ કરનારું સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે એ કોમેન્ટમાં અમને અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરજો. વિડીયોને વધુમાં વધુ શેર કરજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય અંબે.